નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ખંડેરાવ માર્કેટથી બગીખાના સુધીના માર્ગ પર કેમ્પ દબાણ હટાવવાની કાર્યવાહી વેળાએ લારીધારક જેસીબીના પૈડા નીચે સૂઈ ગયો, મહિલાએ માથું લારીમાં પછાડ્યું. પાલિકા તંત્રની કાર્યવાહી વખતે ભારે હોબાળો થતાં નાના બાળકો રોકડ કરવા લાગ્યા. પાલિકાની દબાણ શાખાએ આજે ખંડેરાવ માર્કેટથી બગીચાના સુધીના હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, ત્યારે કેન્સરગ્રસ્ત લારીધારક જેસીબી ઉપર અને ત્યારબાદ તેના પૈડા નીચે સૂઈ ગયો હતો. જ્યારે બીજી તરફ મહિલા લારીધારકે પોતાનું માથું લારીમાં અથડાવી ભારે વિરોધ કર્યો હતો, જેના કારણે અહીં હાજર બાળકો રોકકળ કરવા લાગ્યા હતા, જેથી સમગ્ર કાર્યવાહી ખૂબ ચર્ચાસ્પદ બની હતી. શહેરમાં વધતા જતા ટ્રાફિકના પ્રશ્નને હલ કરવાના હેતુસર પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સમયાંતરે વિવિધ વિસ્તારમાંથી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તે મુજબ આજે ખંડેરાવ માર્કેટથી બગીચાના સુધી દબાણ હટાવવાની કામગીરી સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને રાખીને કરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમ અહીં લારી હટાવવા પહોંચી ત્યારે એક મહિલા લારીધારકે તેનો ખૂબ જ વિરોધ કર્યો હતો અને પોતાનું માથું જોરથી લારીમાં પછાડ્યું હતું, જેથી હાજર મહિલા કોન્સ્ટેબલે તેમને આવું કરતા રોક્યા હતા. આવી ઘટના પોતાની નજર સામે જોઈ નાના બાળકો અહીં રોકકળ કરવા લાગ્યા હતા. તેવી જ રીતે અહીં એક કેન્સરગ્રસ્ત યુવાનની લારી કબજે કરાતા તેણે પણ ભારે હોબાળો મચાવ્યો હતો. પોતે કેન્સરગ્રસ્ત છે, જ્યારે ભય અપંગ છે અને ઈમાનદારીથી મહેનત કરી લારી દ્વારા ગુજરાન ચલાવું છું તેમ જણાવી તે પોતે જેસીબી પર ચડી ગયો હતો અને ત્યારબાદ જેસીબીના પૈડા પાસે સૂઈ ગયો હતો. આખરે પોલીસ તંત્રએ કડકાઈ દાખવી કાર્યવાહી કરી અહીંથી લારીઓ જપ્ત કરવા સાથે કેટલીક જગ્યાએ બુલડોઝર ફેરવવાની કાર્યવાહી કરી હતી.
વહીવટી વોર્ડ નંબર 13ના વિસ્તારની અંદર ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી બગીખાના સુધીના હંગામી દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુ. અત્યારે બે ગાડીમાં થઈને લગભગ 8થી 10 જેવી લારી ગલ્લા જમા લેવામાં આવેલા છે. હિમાંશુ પટેલ.
Subscribe now and press the bell icon. Never miss an update.